મિત્રો, જય શ્રી કૃષ્ણ. હું આજે બનાવું છું સુજીના પુલા. તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. લઈ લેશું. સૂજી પણ કહેવાય છે અને રવો પણ કહીએ છીએ. વધારે નથી બનાવતા, બે જણ માટે જ બનાવીએ છીએ. એના પછી દહીં હોય તો તમે દહીં પણ નાખી શકો અને છાશ હોય તો છાશ પણ નાખી શકો. અમે થોડી થોડી છાશ રેડી લેશું અને મિક્સ કરતા રહીશું. આવી રીતે મિક્સ કરતું રહેવાનું અને છાશ રેડતું જવાનું. બહુ ઢીલું પણ નહીં રાખવાનું અને બહુ પાતળું પણ નહીં રાખવાનું, મીડિયમ. મને ખાટા ભાવે છે એટલે છાશમાં જ બનાવીએ છીએ. આવી રીતે મિક્સ કરી લેવાનું. આવી રીતે હલાવી લેશું. બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. હજી ફૂલશે થોડું સૂજી, એટલે આવું રાખવાનું. એના પછી નાખી દઈશું. આ ડુંગળી સમારેલી છે, આ છે ટામેટાં અને આ કેપ્સિકમ મરચાં. ડુંગળી નાખી દઈશું, એના પછી કેપ્સિકમ મરચાં નાખી દઈશું, આ છે ટામેટાં. એના પછી બધું મિક્સ કરી લઈશું. એના પછી મીઠું નાખી દઈશું અને મીઠું નાખી દઈશું. એના પછી જે આપણે પીઝામાં નાખીએ છીએ ને મરચાં, એ નાખી દઈશું. એના પછી થોડું નાખવું હોય તો આ તમે લાલ મરચું નાખી શકો છો. એના પછી મિક્સ કરી લઈશું. ને એમાં કાળી મરી નાખી દઈશું. અમે ચાર પાંચ આવી રીતે ખાંડી દીધી હતી, પછી નાખી દઈશું અંદર. એના પછી મિક્સ કરી લઈશું. દસ પંદર મિનિટ સુધી એવી રીતે રહેવા દઈશું, એટલે સરસ સૂજી ફૂલી જશે. તમે વિડીયોમાં બન્યા રહો મિત્રો.
ફૂલો શેકાય ત્યાં સુધી તમે વિડીયોમાં બની રહો. આવી રીતે સાઈડમાં તેલ નાખી દઈશું, બહુ ચોટશે નહીં. આવી રીતે પલટી દેવાનું. આવી રીતે સરસ શેકાઈ જવા જોઈએ મિત્રો. વિડીયોમાં બન્યા રહો શેકાય ત્યાં સુધી. બનીને તૈયાર થઈ ગયો છે, હવે ઉતારી લઈશું. તૈયાર થઈ ગયા છે મિત્રો. ને તમને આ મારો વીડિયો કેવો લાગે મિત્રો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. ને તમારે જમવું હોય તો ચલો મિત્રો, અહીંયા અમે વીડિયો પૂરો કરીએ છીએ. બાય મિત્રો.